અમરેલી લેટરકાંડ ખૂબ જ ચર્ચાસ્પદ. હવે આ લેટરકાંડ આંતરિક લડાઈ સતત સામે આવી રહી છે. અમરેલીના ચકચારી લેટરકાંડમાં પાટીદાર યુવતીની ધરપકડ, સરઘસ કાઢવા મુદ્દે ભાજપ સરકાર પહેલેથી જ વેખડે ભરાયેલી છે. ત્યારે આ લેટરકાંડના આરોપી મનીષ વઘાસિયાના આક્ષેપ બાદ ફરી અમરેલી પોલીસ અને સરકારની કામગીરી સામે સવાલો ઊભા થયા છે. આ અંગે ઇફકો ચેરમેન દિલીપ સંઘાણીએ મુખ્યમંત્રીને પત્ર લખ્યો. લેટર કાંડના ફરિયાદીનો નાર્કો ટેસ્ટ કરાવવાની માંગ કરી. નાર્કો ટેસ્ટ સાથોસાથ સંઘાણીનો ખુદનો પણ નાર્કો ટેસ્ટ કરવાની તૈયારી બતાવું. એનોય કરો, મારોય કરો, બંનેનો નાર્કો ટેસ્ટ કરો, સંઘાણીએ આ વાત કરી છે. સંઘાણીએ પત્રમાં સવાલ કર્યો કે અમરેલી પોલીસ પોતાની જાતે કોઈ ઉચ્ચ અધિકારી અથવા તો રાજકીય પદાધિકારીના કહેવાથી આ કાર્યવાહી કરી હોવાનું જણાય છે. કોઈ સામાન્ય વ્યક્તિના ઇશારે પોલીસ આ પ્રકારનું કૃત્ય ન જ કરે. સંઘાણીએ કૌશિક વેકરિયાની છબી ખરડતા લેટરની સત્યતા અંગે જણાવ્યું છે, લેટર સાચું કે ખોટું તે સાથે મારે કોઈ લેવા દેવા નથી. આ બાબતે સત્યતા બહાર લાવવા હું પોતે નાર્કો ટેસ્ટ, નાર્કો સુધી મામલો પહોંચી ગયો છું. તેમજ ફરિયાદી અને આ કેસ સાથે જોડાયેલા અને બે ચાર વ્યક્તિઓના પણ નાર્કો ટેસ્ટ થવા જોઈએ, જેથી વાસ્તવિકતા બહાર લાવી શકાય. આ ઉપરાંત પાયલ ગોટીની ધરપકડ અંગે સંઘાણી પત્રમાં ઉલ્લેખ કર્યો છે કે સરકાર મહિલાની રાત્રે થયેલી બાબતને છાવરે છે, તે બાબત ખોટી છે. સરકાર સાચી હકીકત લાવવા કાનૂની કાર્યવાહી કરે છે. સંઘાણી લેટર બાદ કોંગ્રેસ ફરી ફ્રન્ટફૂટ પર આવી ગઈ. કોંગ્રેસના નેતાઓએ લેટરકાંડ પર સરકાર પર ગંભીર આરોપ પણ લગાવી દીધા.
આજે અમરેલી જિલ્લાની નાલેશી થઈ રહી છે. જાહેર જીવનના આગેવાનો અમે ક્યાંય જઈ શકતા નથી. કોઈ પ્રસંગમાં જઈએ છીએ, હું સુરત હતો ત્યારે મને પૂછવા, વીરજીભાઈ શું ચાલી રહ્યું છે? અને અમારો સાંસદ હજી ધમકી ભરી ભાષામાં વાત કરે છે કે મેં જોઈ લઈશું, તમે જોઈ લેજો, આમાં કોઈ બહાર ના આવે. આ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ છે, અમે કોઈ કોંગ્રેસવાળા નથી. તમારા ભારતીય જનતા પાર્ટીના આગેવાને લખ્યું છે કે કૌશિકભાઈ કોટડીએ ચાલીસ લાખ રૂપિયાનો હપ્તો ચૂક લેવામાં આવે છે. તમારા ભારતીય જનતા પાર્ટીના આગેવાનોને તમે પકડી પૂરી દીધા. જેલમાંથી બહાર આવ્યા ત્યારે એમણે કહ્યું, પોતે હાથ દેખાડીને એમ કહ્યું કે મને પૂછવામાં આવ્યું કે બોલ આમાં દિલીપ સંઘાણી છે, એમ કરીને પટો માર્યો. બોલ આમાં કાછડિયા છે, એમ કરીને પાછો પટો માર્યો. બોલ આમાં ઊંધાડ છે, એમ કરીને પાછું મને હાથમાં પટ્ટો માર્યો. મારા આ નિશાન દેખાડી રહ્યો છે.
અરે દિલીપભાઈ, તમે તો વર્ષોથી જાણો છો કે જૂઠાણું હરાહર જ્યાં ભરેલું હોય, જ્યાં રાજ્યના ગૃહ રાજ્યમંત્રી શ્રી રાતોરાત વિઝિટ કરે, પ્રદેશ અધ્યક્ષ આવીને સૂચના આપે, એવા સંજોગોની અંદર અમરેલીની અંદર જે રીતે આખો ખેલ રમાઈ રહ્યો છે એનાથી જાહેર જીવનના વ્યક્તિઓને પણ ન સાજે તેવા વર્તનનો નિર્દોષ નાગરિકો ભોગ બની રહ્યા, નિર્દોષ દીકરી બની છે. ત્યારે નાર્કો ટેસ્ટ તો ખરેખર અસલી કાંડ, અસલી પત્રકાંડના કૌભાંડના નાણાં ક્યાં ક્યાં જતા હતા એ ખરેખર ગુજરાત જાણવા માગે છે.